રસ્તા વચ્ચેના મંદિરને હટાવવા હાઈકોર્ટનો હુકમ. સુરતમાં વિશ્વ હિન્દુ પરિષદ અને સ્થાનિક લોકો એકત્ર થયા. મંદિરો તોડવામાં ન આવે તેવી માંગ કરવામાં આવી. કલેક્ટરને આવેદનપત્ર આપીને રજૂઆત કરવામાં આવશે. બાર જેટલા મંદિર હટાવવા માટે નોટિસ આપી છે. વર્ષો જૂના મંદિર તોડી પાડવા નોટિસ અપાઈ છે. રસ્તામાં અથવા નડતરરૂપ મંદિરને હટાવવા હાઈકોર્ટે હુકમ આપ્યો છે, પરંતુ વિશ્વ હિન્દુ પરિષદ અને સ્થાનિક લોકો આ મંદિરને તોડવામાં ન આવે તે માટે ભેગા થયા છે. સુરત કલેક્ટરને આવેદનપત્ર આપવામાં આવે, મંદિરો તોડવામાં ન આવે તેવી માંગ કરવામાં આવી રહી છે. નિર્ણય પરત નહીં લેવાય તો ઉગ્ર રજૂઆત કરાશે. મોટી સંખ્યામાં લોકો અહીંયા એકત્રિત થયા.
દેશમાં વધતા આતંકી હુમલાને લઈને હિન્દુ સંગઠન છે તે હરકતમાં આવ્યું છે અને અત્યારે વિરોધ કરી રહ્યું છે. ત્યારે સુરત શહેરના કેટલાક મંદિરોને પણ તોડવાની હાઈકોર્ટ દ્વારા નોટિસ આપવામાં આવી છે. તેને લઈને હિન્દુ સંગઠન છે તે કલેક્ટર કચેરી ખાતે પહોંચ્યું છે અને અત્યારે પોતાનો વિરોધ દર્શાવી રહ્યો છે, રામધૂન બોલાવીને વિરોધ દર્શાવી રહ્યો છે. ત્યારે વાત કરીશું કઈ રીતે અત્યારે વિરોધ?
સુરત મ્યુનિસિપલ કોર્પોરેશન દ્વારા સુરતના લગભગ તમામ મંદિરોને નોટિસો આપવામાં આવી છે ડિમોલિશન માટે. આ અગાઉ પણ સુરતની અંદર અસંખ્ય હિન્દુ મંદિરોને તોડી પાડવામાં આવ્યા છે. અમે કલેક્ટરના માધ્યમથી માનનીય મુખ્યમંત્રીશ્રીને આવેદનપત્ર આપીને માંગણી કરીએ છીએ કે આ સુરત શહેરની અંદર ગાંડા બની ગયેલા વિકાસને મસ્જિદો અને મંદિરો, મસ્જિદો અને મજારો દેખાતી નથી. શું હિન્દુ મંદિરો જ વિકાસમાં અડચણરૂપ થઈ રહ્યા છે? અમે વિશ્વ હિન્દુ પરિષદ દ્વારા ચેતવણી આપીએ છીએ કે આ પ્રકારનો અન્યાય બંધ કરવામાં આવે અને હવે પછી હિન્દુ મંદિરોની એક કાંકરી પણ ખેરી છે તો વિશ્વ હિન્દુ પરિષદ સમગ્ર હિન્દુ સમાજને લઈને રસ્તા ઉપર ઉતરી આવશે.
બિલકુલ, મોટી સંખ્યામાં અત્યારે આ રીતના અત્યારે જે હિન્દુ સંગઠન છે ત્યારે ભેગા થયા છે અને વિરોધ કરી રહ્યા છે કે હિન્દુ મંદિરો છે તે નહીં તોડવામાં આવે. તો સાધુ સંતો સાથે વાત કરીશું, કિસ પ્રકાર કા વિરોધ અભી
આપણા જેટલા બી સુરત શહેરમાં હિન્દુ ધાર્મિક સ્થળો છે એના માટે નોટિસ આવેલી છે, એના માટે અમે આ વિરોધ કરીએ છીએ. કેમ કે આપણા હિન્દુ ધર્મને અને આપણે આ આ શું છે કે આ મંદિરો માટે એટલું પરેશાની છે.
આપ બતાઈએ, ક્યોં વિરોધ કર રહે હો?
મઠ મંદિરોને તોડવા માટે જે કાઉન્સિલ તરફથી નોટિસ આપવામાં આવી છે એ વિરોધમાં બધા સંતો અને બધા વિશ્વ હિન્દુ પરિષદ અને બજરંગ દળના સભ્યો ઉપસ્થિત થયા છે. અમે કલેક્ટરશ્રીને આવેદનપત્ર આપવા માટે આવ્યા છીએ કે આ બધા મઠ મંદિરોને જે નોટિસ આપવામાં આવી છે એમાં એક પણ મંદિર ન તૂટે એવી વિનંતી કરવા આવેલા છે.
જો મંદિર આ તમારું સાંભળવામાં નહીં આવે તો શું આગળ શું કાર્યવાહી?
બધા સંતો એનો વિરોધ કરશે. હજી તો આ સંતો સામાન્ય પ્રમાણમાં છે, પણ જો મંદિર તોડવામાં આવશે અને બધા સંતો એકત્રિત થઈ અને આ નોટિસનો વિરોધ કરશે અને બધા જ રોડ ઉપર આવીને સંતો એનો વિરોધ કરવા માટે તૈયાર છે.